એક કહેવત છે, વિનાશ કાળે વિપરીત બુદ્ધિ. અને અત્યાર સુધી આપણે જોતા પણ આવ્યા છે કે જો કદાચ તમને ગુસ્સો આવે તો તમારે તમારા મનને શાંત રાખવું જોઈએ. અવારનવાર એવી ઘટનાઓ બનતી હોય છે કે જેમાં જૂની અદાવતને કારણે એકબીજા ઉપર હુમલો કરવામાં આવતો હોય છે, પરંતુ આજે તો એક એવી ઘટના વિશે વાત કરવી છે જેમાં 13 વર્ષ પહેલા એક સગાઈ તૂટી હતી અને એ જ સગાઈની અદાવત રાખતાની સાથે એ યુવતીએ યુવક ઉપર હુમલો કર્યો છે અને એટલું જ નહીં, એ યુવક ઉપર 3 છરીના ઘા પણ ઝીકી દીધા છે. શું છે સમગ્ર વિગત અને આ વિષય અને આ મામલો ક્યાંનો છે તે દરેક વાત કરીશું આજના વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં દિવસે ને દિવસે crime રેટનો વધારો થઈ રહ્યો છે, પરંતુ આ બધાની વચ્ચે આજે એક એવા crime news વિશેની વાત કરવી છે જે સાંભળીને કદાચ તમારા પગ નીચેથી પણ જમીન ખસી જશે, કારણ કે 13 વર્ષ જૂનો વિવાદ, 13 વર્ષ પહેલા સગાઈ તૂટી હતી અને એનો બદલો લેવામાં આવે છે. હવે કદાચ આ વાતથી જે તે વ્યક્તિ ઉપર હુમલો થયો છે એ વ્યક્તિને પણ નહોતી ખબર કે તેના ઉપર આ વાતને લઈને હુમલો કરવામાં આવી રહ્યો છે. સૌથી પહેલા તો જો સમગ્ર ઘટના વિશેની વાત કરવામાં આવે તો 13 વર્ષ પહેલા સગાઈ તોડનાર યુવકને યુવતીએ કારની ટક્કર મારી અને તે બાદ છરીના 3 ઘા ઝીકી દીધા. તું મારી સાથે વાત નથી કરતો, એટલું જ નહીં તે મારો નંબર કેમ બ્લોક કરી દીધો છે તેવું કહીને 13 વર્ષ પહેલા જે સગાઈ તૂટી ગઈ હતી તે યુવતીએ સ્કૂટર ઉપર જઈ રહેલા યુવકને પહેલા કારથી ટક્કર મારી હતી અને ત્યારબાદ છરીથી પેટ, બરડા તેની સાથે જ પડખામાં 3 તલવારના ઘા ઝીકી દીધા હતા. જીવ બચાવવા યુવક રોડ ઉપર દોડીને વાહનની લિફ્ટ લઈને ત્યાંથી દૂર જતો રહ્યો હતો. આ ઘટના છે Ahmedabad ના શેલાની. શેલામાં રહેતા અને ઓટોમેશનનો ધંધો કરતા એક યુવક છે, તેમની સગાઈ મહેસાણામાં રહેતા એક યુવતી સાથે થઈ હતી, એ પણ 13 વર્ષ પહેલા. આ સગપણ સાટામાં કરવામાં આવ્યું હતું, પરંતુ મનમેળ ન રહેતા 2 મહિના પછી જ તરત આ લોકોની સગાઈને તોડી દેવામાં આવી હતી અને તે બાદ આ યુવક છે તેને તે યુવતી સાથે વાતચીત કરવાનું બંધ કરી દીધું હતું ને થોડા સમય બાદ આ યુવકના લગ્ન બીજે પણ થઈ ગયા હતા અને તેમની બહેન છે તેમના લગ્ન પણ બીજે થઈ ગયા હતા. પરંતુ જો વાત કરવામાં આવે, જ્યારે આ યુવતી દ્વારા ફરી એક વખત તે યુવકને મેસેજ કરવામાં આવ્યા હતા અને આ મેસેજની શરૂઆત 2024ની દિવાળીના થોડા દિવસ પહેલા કરવામાં આવ્યા હતા અને તે સમયે જ્યારે આ યુવતીએ ફોન કર્યો હતો અને તે સમયે તેમના દ્વારા એવું કહેવામાં આવ્યું હતું કે તેમને પોતાના પરિવારના સભ્યો છે તેની ખબર અંતર પૂછવા માટે આ ફોન કર્યો છે અને તે બાદ અચાનક જ યુવતી કહે છે કે મારી સાથે સગાઈ કેમ તોડી નાખી, અને તે બાદ તે લોકો વચ્ચે વાતચીત થઈ હતી. અવારનવાર યુવક કહેતો આવ્યો હતો કે મારા લગ્ન થઈ ગયા છે, મને ફોન ન કરો, મને બ્લોક કરી દો. તેમ છતાં પણ આ યુવતી સતત ફોન કરતી હતી, કારણ કે તેની એક જૂની દુશ્મની હતી, જૂની અદાવતને કારણે તેના દ્વારા આવું કરવામાં આવ્યું હતું. પરંતુ જો વાત કરવામાં આવે આ સમગ્ર ઘટના વિશે તો હવે તેના એક સીસીટીવી ફૂટેજ પણ વાયરલ થયા છે, જેમાં આ યુવતી દ્વારા સૌથી પહેલા તો એક કારની મદદથી આ યુવક જ્યારે તે રસ્તા પરથી જઈ રહ્યો હોય છે તે જ રસ્તા ઉપર તેને કારની મદદથી ધક્કો મારવામાં આવે છે અને તે બાદ તેના ઉપર 3 છરીના ઘા પણ ઝીકી દેવામાં આવે છે. 25 ફેબ્રુઆરીએ સવારે 11:30 વાગ્યાની આસપાસ જ્યારે આ યુવક છે તે સ્કૂટર લઈને શેલા ભારત પેટ્રોલ પંપ પાસેથી પસાર થઈ રહ્યો હતો ત્યારે જ તેના પાછળથી આ યુવતી કાર લઈને આવી હતી અને તેના સ્કૂટરને ટક્કર મારી હતી ને તે રોડ ઉપર પટકાયો હતો. ત્યારે જે યુવતી છે તેના હાથમાં છરી પણ હતી અને તે છરી લઈને આવે છે અને તે બાદ તેને કહે છે કે તું મારી સાથે વાત કેમ નથી કરતો, મારો નંબર કેમ બ્લોક કરી દીધો છે, ને એવું જ કહીને તે યુવકના પેટમાં 3 છરીના ઘા ઝીકી દે છે. એટલે અત્યારે હાલ આના ઉપરથી એક વાત એ પણ સાબિત થાય છે કે વિપરીત કાળે વિનાશ બુદ્ધિ. જે સમયે તમને ગુસ્સો આવતો હોય છે તે સમયે કદાચ આવા પગલાં ભરાઈ જતા હોય છે ને એક એવા જ કિસ્સાનું ઉદાહરણ Ahmedabad માંથી સામે આવ્યું છે કે જેમાં શેલા વિસ્તારમાં જૂની અદાવતને કારણે 13 વર્ષ પહેલાં સગાઈ તૂટી હતી, એના કારણે આ યુવક છે તેને 3 છરીના ઘા ઝીકી દેવામાં આવે છે. એટલું જ નહીં, તેને કારના ટક્કરથી ઉડાવી દેવાનો પણ પ્રયાસ કરવામાં આવે છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે જ મારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.